આકાશવાણી સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સુરત એરપોર્ટના નવા સંકલિત ટર્મિનલ બિલ્ડિંગનું ઉદઘાટન કરશે તથા સુરત ડાયમંડ બુર્સનું પણ લોકાર્પણ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વારાણસી ખાતે કાશી તમિલ સંગમમના બીજા તબક્કાનું ઉદઘાટન કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું છે કે એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવના સાથે જ વિકસિત અને આત્મનિર્ભર ભારતનો સંકલ્પ સિદ્ધ થઈ શકશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ઓમાનના સુલતાન હૈથમ બિન તારીકે ગઈકાલે 10 મહત્વપૂર્ણ ક્ષેત્રોમાં દ્વિપક્ષીય સહયોગ વધારવા માટે ઘોષણાપત્ર સ્વીકાર્યું. અને મહિલા ક્રિકેટમાં ભારતે ટેસ્ટ મેચમાં ઇંગ્લેન્ડને 347 રનથી હરાવીને ઐતિહાસિક જીત મેળવી. તો પુરુષ ક્રિકેટમાં આજે ભારત અને દક્ષિણ આફ્રિકા સામે પ્રથમ વનડે રમાશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સુરત એરપોર્ટના નવા સંકલિત ટર્મિનલ બિલ્ડિંગનું ઉદઘાટન કરશે તેમજ વિશ્વની સૌથી મોટી કોર્પોરેટ ઓફિસ સુરત ડાયમંડ બુર્સનું પણ લોકાર્પણ કરશે. આંતરરાષ્ટ્રીય હીરા અને જ્વેલરી ઉદ્યોગ માટે આ બુર્સ વિશ્વનું સૌથી મોટું અને આધુનિક કેન્દ્ર હશે. સત્તાવાર યાદી મુજબ અંદાજિત 3400 કરોડ રૂપિયાના ખર્ચે 35.54 એકર જગ્યામાં નવનિર્મિત ડાયમંડ બુર્સ ડાયમંડ ટ્રેડિંગનું ગ્લોબલ સેન્ટર બનશે. અહીં 27 ઇન્ટરનેશનલ જ્વેલરી શોરૂમનું નિર્માણ પામશે, જેમાં દેશ વિદેશથી આવતા વ્યાપારીઓ, તેમના પરિવારજનો ડાયમંડ જ્વેલરી ખરીદી શકશે. સુરતના હીરા ઉદ્યોગમાં 2 લાખ કરોડનો વેપાર થાય છે. ડાયમંડ બુર્સ સાકાર થતાં તે વધીને 4 લાખ કરોડ થવાની સંભાવના છે. તેનાથી રાજ્ય અને કેન્દ્ર સરકારને ટેક્સની આવકમાં મોટો લાભ થશે. પ્રધાનમંત્રીના હસ્તે ઉદઘાટન થનારા ડાયમંડ બુર્સમાં આયાત નિકાસ અને અદ્યતન કસ્ટમ ક્લિયરન્સ હાઉસ હશે. રિટેલ જ્વેલરી બિઝનેસ માટે જ્વેલરી મોલ અને ઇન્ટરનેશનલ બેન્કિંગ અને સેફ વોલ્ટની સુવિધા પણ હશે. પ્રધાનમંત્રીના હસ્તે 353 કરોડ રૂપિયાના ખર્ચે ખુલ્લી મુકાનાર સુરતની નવી ટર્મિનલ બિલ્ડિંગ પીક અવર્સ દરમિયાન 1200 ડોમેસ્ટિક પેસેન્જર્સ અને 600 ઇન્ટરનેશનલ પેસેન્જર્સના ધસારાને પહોંચી વળવાની ક્ષમતા ધરાવે છે. આ ક્ષમતા 3000 પ્રવાસીઓ સુધી વધારવાની જોગવાઈ છે. ટર્મિનલ બિલ્ડિંગની ડિઝાઇન સ્થાનિક સંસ્કૃતિ અને વારસાને ધ્યાનમાં રાખીને કરવામાં આવી છે. આ બિલ્ડિંગ સોલાર રૂફટોપ સહિતની તમામ આધુનિક સુવિધાઓથી સજ્જ છે. દરમિયાન પ્રધાનમંત્રીની મુલાકાતને લઈને સુરત શહેરમાં ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે બપોરે વારાણસીના નમો ઘાટ ખાતે કાશી તમિલ સંગમમના બીજા તબક્કાનું ઉદઘાટન કરશે. શ્રી મોદી આજથી તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીના 2 દિવસીય પ્રવાસે છે, જ્યાં તેઓ 20,000 કરોડ રૂપિયાની અનેક વિકાસ યોજનાઓનો આરંભ કરાવશે. આ ઉપરાંત પ્રધાનમંત્રી વારાણસીથી વધુ એક વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનને પણ લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવશે. અમારા સંવાદદાતા જણાવે છે કે આ પ્રસંગે પ્રધાનમંત્રી કન્યાકુમારી વારાણસી તમિલ સંગમમ ટ્રેનને પણ લીલી ઝંડી બતાવશે. કાશી તમિલ સંગમમનો બીજો તબક્કો આજથી 30 ડિસેમ્બર સુધી શરૂ થઈ રહ્યો છે. 15મી ડિસેમ્બરે ચેન્નાઈથી રવાના થયેલ તમિલ પ્રતિનિધિમંડળની પ્રથમ ટુકડી ગઈકાલે સવારે વારાણસી પહોંચતા તેનું પરંપરાગત રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. કાશીમાં તેમના રોકાણ દરમિયાન તેઓ પ્રયાગરાજ અને અયોધ્યાની પણ મુલાકાત લેશે. ઉલ્લેખનીય છે કે કાશી તમિલ સંગમમના પ્રથમ તબક્કાનું આયોજન 16મી નવેમ્બરથી 16મી ડિસેમ્બર 2022 સુધી કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે તેમની સરકાર મધ્યમ વર્ગના કુટુંબોને ઘરનું ઘર બનાવવાનું સ્વપ્ન પૂરું કરવામાં તમામ મદદ કરી રહી છે. તેમણે જણાવ્યું કે અમૃત મિશન અને સ્માર્ટ સિટી મિશન અંતર્ગત નાના શહેરોમાં પણ પાયાની સુવિધાઓમાં સુધારો કરાઈ રહ્યો છે. લોકોને પાણી, ગટર વ્યવસ્થા, વાહન વ્યવહારની સુવિધા અને સીસીટીવી માળખામાં સતત સુધારો કરાઈ રહ્યો છે. નાના શહેરોમાં પણ સ્વચ્છતા, જાહેર શૌચાલયો અને શેરીઓમાં એલઈડી લાઇટની સુવિધા પૂરી પડાઈ રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે દેશના વિવિધ રાજ્યો માટેની વિકસિત ભારત સંકલ્પ યાત્રાને પ્રસ્થાન કરાવતા વિડીયો કોન્ફરન્સથી ખાસ સંદેશ પાઠવ્યો હતો. તેમણે ભારપૂર્વક કહ્યું હતું કે સરકાર દેશના તમામ નાગરિકોનું જીવન સરળ બનાવવામાં કામ કરી રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું છે કે એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવના સાથે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આપેલો વિકસિત અને આત્મનિર્ભર ભારતનો સંકલ્પ સિદ્ધ થઈ શકશે. ગુજરાતમાં અમદાવાદના ટાગોર હોલ ખાતે મહારાષ્ટ્ર સમાજના શતાબ્દી મહોત્સવને સંબોધતા શ્રી શાહે આગામી સમયમાં ભારત વિશ્વમાં ત્રીજા ક્રમનું અર્થતંત્ર બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે દેશના સામાજિક અને રાજકીય વિકાસમાં મહારાષ્ટ્ર સમાજના લોકોએ આપેલા યોગદાનને પણ શ્રી શાહે બિરદાવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત અમદાવાદ શહેરના ધારાસભ્યો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. બાદમાં અમદાવાદમાં એડવાન્સમેન્ટ ઇન એન્ડ્રોલોજી વિષય પર એક કોન્ફરન્સને સંબોધતા શ્રી શાહે દેશમાં સર્વગ્રાહી આરોગ્ય સંભાળ માટે નરેન્દ્ર મોદી સરકાર દ્વારા હાથ ધરવામાં આવેલા વિવિધ પ્રયાસો પર ભાર મૂક્યો હતો. આ સાથે શ્રી શાહે ગઈકાલે અમદાવાદના ચાંગોદર ગ્રામ પંચાયત ખાતેથી વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથને પ્રસ્થાન કરાવ્યું હતું. આ ઉપરાંત આણંદના વલ્લભ વિદ્યાનગર ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ યુનિવર્સિટીના 66મા પદવીદાન સમારોહને સંબોધતા શ્રી શાહે વિદ્યાર્થીઓને ઓછામાં ઓછો એક સંકલ્પ કરવા આહવાન કર્યું હતું. 130 કરોડ લોકોના નાના નાના સંકલ્પોનો સરવાળો મહાન ભારતની રચના કરવા માટે સહાયરૂપ બનશે તેમ તેમણે ઉમેર્યું હતું.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ઓમાનના સુલતાન હૈથમ બિન તારીકે ગઈકાલે 10 મહત્વપૂર્ણ ક્ષેત્રોમાં દ્વિપક્ષીય સહયોગ વધારવા માટે ઘોષણાપત્ર સ્વીકાર્યું હતું. બંને નેતાઓએ ગઈકાલે નવી દિલ્હીમાં મંત્રણા કરી હતી, જેમાં ભારત ઓમાન વ્યૂહાત્મક સંબંધોને વેગ આપવા અને વ્યાપક આર્થિક ભાગીદારી કરારના ઝડપી અમલીકરણ માટે ભાર મૂકવામાં આવ્યો હતો. વિદેશ સચિવ વિનય ક્વાત્રાએ જણાવ્યું હતું કે શ્રી મોદી અને શ્રી તારીકે હમાસ ઇઝરાયેલ સંઘર્ષથી ઊભી થયેલી પરિસ્થિતિ, આતંકવાદના પડકારો અને પેલેસ્ટાઇન મુદ્દાના દ્વિપક્ષીય ઉકેલ માટેના પ્રયાસો અંગે પણ ચર્ચા કરી હતી. બંને પક્ષોએ લગભગ 2,500 કરોડ રૂપિયાના ઓમાન ભારત સંયુક્ત રોકાણ ભંડોળના ત્રીજા તબક્કાની પણ જાહેરાત કરી હતી. આ રકમનો ઉપયોગ ભારતીય અર્થતંત્રના ઝડપથી વિકસતા ક્ષેત્રોમાં રોકાણ માટે કરવામાં આવશે. ભારત સરકારે કુવૈતના અમીર Sheikh Nawaf Al Ahmad Al Jaber Al સબાહના માનમાં આજે સમગ્ર દેશમાં એક દિવસનો રાજકીય શોક જાહેર કર્યો છે. તેમનું ગઈકાલે નિધન થયું હતું. ગૃહ મંત્રાલયના જણાવ્યા અનુસાર દેશભરની તમામ ઇમારતો પર રાષ્ટ્રધ્વજ અડધી કાઠીએ લહેરાશે અને આજે કોઈ સત્તાવાર મનોરંજન કાર્યક્રમ યોજાશે નહીં. દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કુવૈતના અમીર Sheikh Nawaf Al Ahmad Al Jaber Al સબાહના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. તેમણે કુવૈતના રાજવી પરિવાર, નેતૃત્વ અને લોકો પ્રત્યે ઊંડી સંવેદના વ્યક્ત કરી હતી. મહિલા ક્રિકેટમાં ભારતે ટેસ્ટ મેચમાં ઇંગ્લેન્ડને 347 રનથી હરાવીને ઐતિહાસિક જીત મેળવી છે. મુંબઈમાં રમાયેલી એકમાત્ર ટેસ્ટ મેચમાં ભારતે ઇંગ્લેન્ડને 347 રનથી હરાવ્યું છે. ઇન્ડિયાએ આ મેચ જીતી મહિલા ટીમે ઇતિહાસ રચ્યો છે. ભારતીય ટીમે પ્રથમ વખત ઇંગ્લેન્ડને તેમના હોમ ગ્રાઉન્ડ પર ટેસ્ટ મેચમાં હરાવ્યું છે. પ્રથમ દાવમાં 428 રન બનાવ્યા બાદ ટીમ ઇન્ડિયાએ ઇંગ્લેન્ડને પ્રથમ દાવમાં 136 રનમાં ઓલ આઉટ કરી દીધું હતું. જોહાનિસબર્ગમાં ન્યૂ વાર્ડન્સમાં ત્રણ મેચની શ્રેણીની પ્રથમ એક દિવસીય મેચમાં આજે ભારતનો સામનો દક્ષિણ આફ્રિકા સામે થશે. આ મેચ ભારતીય સમય અનુસાર બપોરે 1:30 વાગે શરૂ થશે. રોહિત શર્માની ગેરહાજરીમાં કેએલ રાહુલ ટીમ ઇન્ડિયાનું સુકાન સંભાળશે, જ્યારે દક્ષિણ આફ્રિકા એડન માર્કરમની કપ્તાનીમાં રમશે. તાજેતરમાં જ ભારતે દક્ષિણ આફ્રિકા સાથેની ટી-20 શ્રેણી 1-1થી બરાબર કરી હતી. આ શ્રેણીની એક દિવસીય ટીમમાં ઋતુરાજ ગાયકવાડ, સાંઈ સુદર્શન, તિલક વર્મા, રજત પાટીદાર, રિંકુ સિંહ, શ્રેયસ અય્યર કેપ્ટન અને વિકેટકીપર કેએલ રાહુલ, સંજુ સેમસન, અક્ષર પટેલ, વોશિંગ્ટન સુંદર, કુલદીપ યાદવ, યુઝવેન્દ્ર ચહલ, અવેશ કુમાર, મુકેશ ખાન, અવેશ ખાન, ઋતુરાજ ગાયકવાડનો સમાવેશ થાય છે.
ભારતીય હવામાન વિભાગે આવતીકાલ સુધી દક્ષિણ તમિલનાડુ, કેરળ અને લક્ષદ્વીપમાં ભારે વરસાદની આગાહી કરી છે. જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગીટ બાલ્ટિસ્તાન અને મુઝફ્ફરાબાદમાં પણ આજે હળવો વરસાદ થવાની સંભાવના છે. હવામાન વિભાગે આગામી 4 દિવસ સવારે પંજાબ અને હરિયાણાના અલગ અલગ વિસ્તારોમાં ગાઢ ધુમ્મસની પણ આગાહી કરી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સુરત એરપોર્ટના નવા સંકલિત ટર્મિનલ બિલ્ડિંગનું ઉદઘાટન કરશે અને સુરત ડાયમંડ બુર્સનું પણ લોકાર્પણ કરશે. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વારાણસી ખાતે કાશી તમિલ સંગમમના બીજા તબક્કાનું ઉદઘાટન કરશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.